હા, mahadeo મંદિર. મિત્રો, આપણે આવી ગયા છીએ ભોળાનાથના મંદિરે. ચેનલની અંદર બનાવી લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. આજ છે ભાદરવી અમાસ, તો આપણે ભોળાનાથના દર્શન પણ કરવાના છે. તો વિડીયોમાં બનાવી રહેજો છેલ્લે લગન, તમને હું દર્શન કરાવીશ. આપણે સામે દેખાય તે મહાદેવનું મંદિર. ઓમ નમઃ શિવાય ઓમ. એમાં આજે વરસાદ ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે. આપણે એમાં જોવું, આપણે mahadeo અને શક્તિપીઠ મંદિરે દર્શન પણ કરાવીશ. આપણે આ બહારનું ગ્રાઉન્ડ છે, જોયું તમે, દેખાય જો સરસ મજાનો બગીચો, નાળિયેરીઓ પણ છે અહીંયા. તમે જોવો, સરસ મજાનો આનંદ આવ્યો પણ જગ્યા છે. તો અહીંયા આવો, નવા ગામ ગારિયાધાર શિવ મંદિર, શ્રી કૃષ્ણ રામેશ્વર મહાદેવ મંદિર છે અને શક્તિધામ. અહીંયા પણ અંદર મજા આવે એવું છે. આપણે અંદર એકદમ પધારો. ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, જય ભોલેનાથ. આપણે આજે આવીએ છીએ ભાદરવીના દિવસે ભોળાનાથના મંદિરે. વિડીયોમાં બનાવી લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણે મહાદેવના દર્શન કરાવીશું ને. જય ભોળાનાથ. અહીંયા બેઠા છે હનુમાન દાદા. ને આજે છે પાછો પવિત્ર શનિવાર. જય બજરંગબલી, જય સિયા રામ. બેઠા છે ગણપતિ દાદા વિઘ્નહર્તા, તો એને પણ નમન કરીએ. જય વિઘ્નહર્તા ગણપતિ દાદા. આપણે મહાદેવના દર્શન કરીએ ફરી અંદર મંદિરની અંદર. જય ભોલેનાથ. આજ શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ એટલે કે ભાદરવી અમાસ. તમે દર્શન કરી રહ્યા છો શ્રી કૃષ્ણ રામેશ્વર મહાદેવના. જય ભોળાનાથ. માતા બેઠા છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દર્શન કરી રહ્યા છે કે તમે દસ મજાનું કરવું છે. અહીંયા છે કુબેરદેવ, આપણે વરુણ દેવ, દેવદેવ, મહાદેવના દર્શન. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આપણે હવે ભગવતીના દર્શન કરીશું. અહીંયા પણ વિઘ્ન હતા, ગણપતિ દાદા બેઠા છે, હનુમાન દાદા છે, મારુતિ નંદન, માતા ભગવતી દર્શન કરી રહ્યા છે. ખોડિયારમાં, ચામુંડ મને બુટ ભવાનીમાં, નંદ ગોપાલ, કાનજી, લડ્ડુ ગોપાલ, શક્તિપીઠ, શક્તિધામ. માતાજીના દર્શન કરી રહ્યા છીએ. જય મા ભગવતી ચેનલમાં આપણે ભાદરવીનો દિવસ છે, શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો એટલે આપણે અહીં દર્શન કરવા આવ્યા છીએ. હનુમાન દેવ, વરુણ દેવતા, કુબેર દેવ. નાઇન પર તમે જોઈ શકો છો, વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. આપણે જય મા ભગવતી દેવીનું સ્વાગત. mahadeo મંદિર છે, શિવ શક્તિ ધામ, શ્રી કૃષ્ણશ્વવરમહાદેવ મંદિર. મિત્રો, લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણે આવી રીતે વીડિયો બનાવીએ છીએ અવારનવાર, અને આ મંદિરે પણ આપણે આવીએ છીએ, તો તમે વીડિયો બનાવી લેજો ને બેકગ્રાઉન્ડ તમને દેખાડો અહીંનું પણ સરસ મજાનું છે. ખબર.